Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા મા બાપ અને સંતાનોનો ભાગ સોળ. આ શ્રેણીમાં આજનું વચન જોઈએ. મારા દીકરા, યહોવાની શિક્ષાને તુચ્છ ન ગણ અને તેના ઠપકાથી કાયર ન થા, કેમ કે જેમ પિતા પોતાના માનીતા પુત્રને ઠપકો દે છે, તેમ યહોવા જેના પર પ્રેમ રાખે છે તેને ઠપકો દે છે. નીતિવચનોનું પુસ્તક, તેનો ત્રીજો અધ્યાય અને તેની અગિયારમી અને બારમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહાન, મોટા અને ગૌરવવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. મિત્રો, મા બાપ અને સંતાનોની આ શ્રેણીમાં શ્રેણીમાં અત્યારે આપણે અત્યાર સુધીમાં મા બાપ અને સંતાનો માટે ઘણું જોવા અને સમજવા પ્રયાસ કર્યો. હવે અંત તો ન કહી શકાય, હજી ઘણું લાંબુ લખી શકાય, પરંતુ હાલ પૂરતા આપણે અહીંયા અટકીએ છીએ અને આ શ્રેણીને ભવિષ્યને માટે ક્રમશઃ કરતા હું એમ કહીશ કે આપણે સર્વ ઈશ્વર પિતાના બાળકો અથવા સંતાનો છીએ. જુઓ, આપણ પૃથ્વી પરના મા બાપને સંતાનો મા બાપને સંતાનો કહ્યામાં ન રહે, દુઃખ, પીડા, વેદના, ત્રાસ આપે તો આપણું મન કેવું દુભાય છે. બીજી તરફ મા બાપ માટે પણ સંતાનોના દિલ દુભાય છે. ઘણા કિસ્સાઓમાં એવું જોવા મળે છે અને દુઃખી થાય છે. તો ઈશ્વર પિતાએ તેમના સંતાનો તરીકે આપણને જે મકસદ, આશય, હેતુસર આ જગતમાં મોકલ્યા છે, તેડ્યા છે, મૂક્યા છે, પસંદ કર્યા છે, અલગ કર્યા છે, એ હેતુથી બિલકુલ વિપરીત દિશામાં ચાલવાથી અને ઈશ્વર પિતાનો મહિમા થવાને બદલે આપણા જીવનોથી તેમના નામને બટ્ટો લાગતો હોય, જેમ જગીક મા બાપનું નામ તેમનું સંતાન એવા એક કાળા કામ કરી ડૂબાડે કે વગોવે છે તેમ, તો તમને પણ તેમને પણ કેટલું દુઃખ થતું હશે જાણો. અને એ સમજાવવા, ઘડવા, કેળવવા અને પાછા વાળી પુનઃસ્થાપિત કરવા ઈશ્વર પિતા ઘણીવાર આપણને શિક્ષા કે ઠપકો આપે છે. એનાથી કાયર થવાને બદલે હકારાત્મક વલણ સાથે અને સુધારણાને અર્થે તેને સ્વીકારી તેમના પ્રેમી બાળક અથવા સંતાન બનીએ. કેમ કે જેમ આપણા પિતા તેમના માનીતા દીકરા તરીકે આપણને ઠપકો દે છે, તેમ યહોવા જેના પર પ્રેમ રાખે છે તેને ઠપકો દે છે. મતલબ આપણે તો સંતાનો તરીકે આનંદ સાથે આભાર માનવો રહ્યો કે આપણા પિતા આપણને પ્રેમ કરે છે ને માટે આપણે આડા અવળા ન જઈએ કે ન થઈએ, માટે એ શિક્ષા ઠપકો દે છે અને એ આપણા જ ભલા અને હિત માટે હોય છે. જુઓ, ઈશ્વર પિતા આગળ એક બે વચન હું આપવા માટે પ્રયાસ કરીશ. તો ઈશ્વર પિતા આગળ વચનોમાં કહે છે, નીતિવચનોનું પુસ્તક તેનો પહેલો અધ્યાયની ત્રેવીસમી કલમ જોશ તો ત્યાં લખ્યું છે કે મારા ઠપકાથી તમે પાછા ફરો, હું તમારા પર મારો આત્મા રેડીશ, હું મારા વચનો તમને પ્રગટ કરીશ. એ જ પ્રમાણે જ્યારે આપણે ઈશ્વર પિતાની શિક્ષા, શિક્ષણ, વચન, સલાહ, શિખામણ, ઠપકાને સાંભળતા નથી, સમજતા નથી, ગણકારતા નથી, ત્યારે તેઓ કહે છે, શું કહે છે? તો એના માટે પણ નીતિવચનોનું જ પુસ્તક તેનો પહેલો અધ્યાય અને તેની પચીસમી કલમ જોશો તો ત્યાં લખ્યું છે કે તમે મારી સર્વ શિખામણને તુચ્છ ગણી છે અને મારા ઠપકાને બિલકુલ ગણકારતા નથી. આ ઈશ્વરના હૃદયની વેદના અને પીડા આપણા માટે, તેમના સંતાનો માટે છે. તો આજ્ઞાકારી બાળક સંતાન બની આપણે આપણા પિતાને આનંદ આપીએ, એ જ મારી શુભેચ્છા અને પ્રાર્થના સહિતની અપેક્ષા છે. ખાસ જણાવવાનું કે એક અઠવાડિયું થોડા અગત્યના કામથી હું વ્યસ્ત છું અને માટે લખવાની શક્યતા બહુ ઓછી છે અને લખીશ નહીં એટલે રેકોર્ડિંગ પણ થશે નહીં, અને માટે આ અઠવાડિયું એટલે કે લગભગ લગભગ રવિવાર સુધી, આવતા રવિવાર સુધી આ મેસેજને આપણે અહીંયા બંધ રાખીએ છીએ. અમારા માટે પ્રાર્થના કરશો અને સહકાર આપશો, સાથે ઉત્તેજનના શબ્દો પણ મોકલતા રહેશો. આવો નમીએ અને પ્રભુની કૃપામાં આ દિવસની શરૂઆત કરતા પ્રાર્થનામાં નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, તમારા સંતાનો તરીકે તમને આધીન રહેવા, આજ્ઞાકારી બનવા તથા તમારા અસીમ, અમાપ, અમર્યાદિત, અવર્ણનીય પ્રેમની સાથે અમારા જ ભલા અને હિત માટે અમને તમારા તરફથી મળતા ઠપકા, શિક્ષા, શિખામણ, સલાહનો પણ એ જ ઉમળકાથી હકારાત્મક વલણ સાથે અપનાવવા, સ્વીકારવા અને આપની ઈચ્છાનુસાર વર્તી આપના મહિમાનું કારણ બનવા અમ સર્વ સંતાનોને વિશેષ તમારી કૃપા તથા સહાય આપો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.